હેલો ફ્રેન્ડ્સ, જય Shri Krishna. Welcome back to my YouTube channel. તો અત્યારે વાગી ગયા છે સવા નવ, નાસ્તા પાણી રેડી થઈ ગયા છે ને આજનું ટિફિન. તો ટિફિનમાં છે રોટી, ચોળી બટેટાની સબ્જી, પછી નાસ્તો, ટોસ, બિસ્કીટ ને દાળ ને બધું, કાચી કેરીની કટકી, હળદર, ફ્રૂટ અને કેરીનો રસ ને છાશ. તો બસ હવે ટિફિન પેક કરી લઈશ. અને અહીંયા જો કાલનું ફ્રૂટ્સ છે, એકદમ સરસ થઈ ગયું છે. તો હવે આ ફ્રૂટ્સને વિચાર છે કે ફ્રીજમાં નથી મૂકવું, બહાર જ રાખવું છે, કારણ કે એકદમ ફ્રેશ છે એટલા માટે. ને બસ હવે કામે વળગીશ. અહીંયા જો મારું ગરમ પાણી કર્યું છે, જે કોગળા કરવાના છે, કારણ કે મારે રૂટ કેનાલની ટ્રીટમેન્ટ ચાલે છે એટલા માટે. તો બે દિવસથી આ કીધું હતું, બટ હું ભૂલી જ જતી હતી. આજે યાદ આવ્યું છે, આજે પાછું ફાઇનલ માપનું કરવા જવાનું છે. તો અહીંયા છે ને ઇન્જેક્શન જે ખોટું કરવા માટેનું કર્યું ને તેમાં સોજો આવી ગયો છે, તો એટલા માટે. તો આજે હું અત્યારે ટિફિન પેક કરીને કોગળા કરી લઈશ, પછી કામે વળગીશ. હેલો ફ્રેન્ડ્સ, તો અત્યારે વાગી ગયા છે અગિયાર, સવા અગિયાર થઈ ગયા છે ને હું ફ્રી થઈ છું. હવે મારે છે ને બે વિડીયો શૂટ કરવાના છે જે કુકિંગના છે અને એક ટિપ્સ છે. એટલે એ ટિપ્સ તો આજે જ હું આમાં મૂકી દઈશ એ ટિપ્સ, કારણ કે બધાને એટલે શું કહેવાય જરૂરિયાતવાળી ટિપ્સ છે, એટલે એ ટિપ્સ આમાં મૂકીશ અને ઓનું પણ ક્લિપ્સ તમને અમુક મૂકીશ. અને મારી વ્રજ કુક ચેનલ છે, એમાં કુકિંગના વીડિયો અપલોડ કરું છું. તમારે જો નવા નવા કુકિંગનો તમને રસોઈનો શોખ હોય તો તમે મારી જે વ્રજ કુક ચેનલ છે ને તમે સબસ્ક્રાઈબ કરજો ફ્રેન્ડ્સ. તો અત્યારે બે હું વીડિયો શૂટ કરી લઉં, કપડાં મશીનમાં થાય છે. તો ચલો એના માટેની પ્રિપેરેશન. આમાં તો બહુ ખાસ તો કંઈ વાર નહીં લાગે, શું કહેવાય, થઈ જાય તો બસ એક કામ નીકળી જાય એટલા માટે. પછી પાછું મારે રેઝિનના ઓર્ડર છે, તો એનું પણ મારે બહુ બધું કામ છે રેઝિનનું, તો એ બી કરવાનું છે, એટલે એવું બધું છે. અને કપડાં અત્યારે મશીનમાં થાય છે. અહીંયા પણ જો પડદો લગાડી દીધો છે, એટલે બહુ શું તડકાનો વાંધો ન આવે. ત્રણ મિનિટની વાર છે. અને બસ હવે મારો સેટઅપ છે રેડી કરી લઉં અને પછી સ્ટાર્ટઅપ કરું. તો અને સાથે હું અહીંયા અઢી કપ પાણી લઈશ. ખાંડથી અડધું પાણી લેવાનું છે. ગેસની ફ્લેમ આપણે ધીમી કરી દેવાની અને એક આવી રીતના ડીશમાં લઈને ચેક કરવાનું. જો આ રીતનું હોય ને, ચીકણું હજી નથી લાગતું. તો ફ્રેન્ડ્સ જો સિરપ બની ગયું છે અને હવે આને રો ટેમ્પરેચર પર આવવા દઈશ, પછી એમાં એસેન્સ છે એડ કરવાના છે. અને હવે પાછી ફરી હું તમને એક ટિપ્સ બતાવું છું. તો રો ટેમ્પરેચર પર આવી જાય ત્યાં સુધી આપણે બીજી ટિપ્સને ફોલો કરી લઈએ, જોઈ લઈએ. જો ફ્રેન્ડ્સ આ રીતના છે ને ક્ષારી થઈ જતી હોય ને, તો એના માટેનું શું કરવાનું છે, કોઈ સ્ક્રબ લઈને એને લાઇટલી આપણે ઘસવાનું છે. અંદરની સાઈડ નથી ઘસવાનું, અંદરની સાઈડ બિલકુલ ઘસવાનું નથી, પણ આવી રીતના બહારની સાઈડ એને ઘસી લેવાનું છે. તો અહીંયા મેં છે ને મોટી ચાર ચમચી સિંધવ નમક લીધું છે, એમાં આપણે થોડું પાણી એડ કરી દઈશું. સિંધવ નિમક જ લેવાનું છે, જે આપણે ઉપવાસમાં લેતા હોય છે અને ઘણા નોર્મલ ખાવામાં પણ સિંધવ નિમક જ યુઝ કરે છે. આવી રીતના પાણી એડ કરશો ને એટલે તરત જ એ મેલ્ટ થઈ જશે. આનાથી તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો ફ્રેન્ડ્સ, આનાથી રિઝલ્ટ તમને બહુ સરસ મળશે. અને જે આ આપણે ગોળાનું પાણી છે એ તો એકદમ નેચરલ પાણી છે કે એકદમ નેચરલી રીતે ઠંડુ થાય છે, અને ઓલું છે એ થોડુંક નુકસાન કરતા છે. હવે આપણે શું કરશું કે આ સિંધવવાળું પાણી છે આપણે ગોળામાં ફરતે આપણે રેડી દઈશું અને હવે આપણે ફરતે બાજુ એનો કોટ કરી લઈશું. જો આવી રીતના ફરતે બાજુ ફેરવી લઈશું અને બનતા સુધી છે ને જો તમારે આને આપણે દસ મિનિટ માટે એમ જ રહેવા દેશું, પછી આગળની પ્રોસેસ તમને બતાવીશ. તો આપણે છે ને કોટનનું કોઈ કપડું લઈ લેવાનું છે, એને મેં સિંધવ નિમકનું જે પાણી હોય છે એમાં ડીપ કરી લીધું છે. અને અથવા તો તમારી પાસે જો કંતાન હોય ને તો કંતાન લેવાનું છે, કંતાન અવેલેબલ ન હોય તો તમે કોટનનું કપડું લઈ શકો છો. હવે એને આવી રીતના આપણે આજે જૂની રીત છે ફ્રેન્ડ્સ, એકદમ સરસ રીતે એને કવર કરી લેશું આપણે. તો ફ્રેન્ડ્સ, એ વિડીયો પણ મેં શૂટ કરી લીધું અને હવે મારે કરવું છે રેઝિનનું કામ. તો પહેલાં વિચાર છે કે રેઝિનનું કામ કરી લઉં પછી જ હું જમું, નહીંતર છે ને પછી આળસ થઈ જશે, એવું થશે ને પછી રહી જશે. તો ચલો મળીએ પછી થોડીક વારમાં. તો ફ્રેન્ડ્સ, અત્યારે આ સિરપ બનીને રેડી કરી નાખ્યા, એનો વિડીયો શૂટ પણ કરી લીધો અને એની થિકનેસ પણ જુઓ છે ને એકદમ બજાર જેવી જેવી છે. હવે આ બધાને બોટલમાં પેક કરી લઈશ ને નામ લખી લઈશ, નહીંતર ભૂલાઈ જાય. ફ્રેન્ડ્સ, તો અત્યારે વાગી ગયા છે સવા છ, નહીં છ વાગ્યા છે ને મારે દાંતની ટ્રીટમેન્ટ ચાલે છે. તો બે સિટિંગ તો થઈ ગયા છે, આજે ત્રીજું સિટિંગ છે જે માપ લેવાનું છે. તો બસ હમણાં અહીં આવશે એટલે ત્યાં જશું અને એવું બધું છે. તો બસ બધું કામ ફિનિશ થઈ ગયું છે અને શાક તો બની ગયું હતું એટલે આવીને ખાલી રોટલી જ કરવાની છે. અને એક રેઝિનનું છે, તો રેઝિનનું એને પેન્ડલ બનાવવાનું છે. તો એ ભાઈ એનું ફ્લાવરમાંથી પેન્ડલ બનાવવાનું છે, એટલે એ ભાઈ આપવા આવવાના છે, એટલે ત્યાં આવે કે પછી અહીંયા આવે નક્કી નથી. એટલે એ પેન્ડલ મારે અર્જન્ટ છે, એટલે એ કાલે મારે બનાવીને આપવાનું છે. અને જો તમારે કોઈને પણ બનાવવું હોય ફ્રેન્ડ્સ કે રેઝિનની કોઈ પણ વસ્તુ, તો તમે કોન્ટેક કરી શકો છો. કોઈને ગિફ્ટ આપવા માટે છે કે તમારા ઘર માટે છે, તમે કરી શકો છો. તો ચલો મળીએ પછી.
ફ્રેન્ડ્સ, હું ઘરે આવી ગઈ ને અત્યારે વાગી ગયા છે સાડા આઠ. હું ઘરે આવી ને તો I think સાડા સાત, પોણા આઠ જેવું થયું હતું અને મારે કસ્ટમર આવી ગયા રેઝિન માટેના. તો એ કસ્ટમરને નવું સ્ટાર્ટઅપ કરવું હતું રેઝિનનું બધું, ફોટો ફ્રેમને બધું બનાવવા માટે, તો એનું બધું સમજણ આપતી હતી, એ બધું હતું. તો એમ થઈ ગયું ને હજી એક કસ્ટમર આવવાના છે ને અત્યારે બસ મેં ભાખરી બનાવી લીધી અને જો ભાખરી બનાવી લીધી, સબ્જી તો સવારની જ પડી છે એટલે એ ખાઈ લેશું. અને બસ હવે અત્યારે વિડીયોને અહીંયા એન્ડ કરું છું. ફ્રેન્ડ્સ, વીડિયો સારો લાગ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં.